કોઈ કેવું નથી તમે. અરે એ તમે સ્વયંને જાણજો રે, બીજું તો કોઈ કેવું નથી. એક ઈશારાની અંદર મહાપુરુષ કાલિદાસ બાપુએ કહ્યું કે તમે સ્વયંને જાણો. સ્વયં એટલે હું કોણ, હરિ કોણ, એસી બુજત બાન સદગુરુ કો ઢૂંઢત ફિરે વાકુ મુમુક્ષ જાણ. હું કોણ છું અને આ વિશ્વ નિયંતા પરમાત્મા કોણ છે, આ ચલાવનાર કોણ છે, એક એને ઓળખવા માટે કોઈક આવા સદગુરુનો ચરણ લઈ લેજો. બાપ, ગુરુ તો ઘણા છે. મહાપુરુષે તો સાત ગુરુની વાત કરી છે. પ્રથમ ગુરુ માત પિતા રક્ત વિરક્ત કે તો દાતા, ત્રીજા ગુરુ દયન કહીએ ગર્ભવાસમાંથી લિયો બચાય, ચોથા ગુરુ તેને કહીએ ચોથા ગુરુ તેને કહીએ જેને નામ ધરાયા, પાંચમા ગુરુ તેને કહીએ અક્ષર જ્ઞાન કરાયા, છઠ્ઠા ગુરુ તેને કહીએ કોણમાં ફૂંક મારે કોકણ બોધ, એ છઠ્ઠા ગુરુ. સાતમા સદગુરુ તેને કહીએ બ્રહ્મઘટ તોરણ એકમો જોડ. તમારી ભ્રમણાઓનો ભોગો કરી નાખે અને તમને સરંગ સૂત્ર પરમાત્માનું દર્શન કરાવી દે એક પલની અંદર. હો, નિરાત બાપુ એનું પ્રમાણ આપ્યું, નિરત નવકા નામ કી તામે બેસી આવ પાર પવચારે પલક મે બહુરી ફેરો ના. જો વધારે ના ફરવું હોય તો નિરોધની નાવમાં બેસી ગયો. નિરોધ અર્થ નિવૃત્તિ, શાંતિ થાય. પશુ હોય, પંખી હોય, કીટ હોય, પતંગા હોય, જાનવ માનવ દાનવ જે હોય એ દરેકની નિરોધની આશા છે ને. નિરોધ વગર કોઈને ચાલે એવું? નિરોધ કોઈ સંપ્રદાય નહીં, નિરોધ કોઈ પંથ નહીં, નિરોધ કોઈ વાડો નહીં, એ તો સ્વયં છે સાહેબ. અને એ સ્વયં છે ને એને જાણવા માટે મિટા દે અપની હસ્તી કો અગર કુછ મર્ત બીચા હે તો. મહેંદીના પોદોમાં લાલ રંગ છે સાહેબ, પણ આખો પોદો તો શોર્ટ રંગ ના હોય તો એનો આટો ઉડાડી દેવો પડે. આખા નાખા રોત ના મેળાવે પેલા. ઘણા ગુરુ કી ખરા, એ ગુરુ મહારાજ મારું આ તન મન ધન અને શિષ્ટ મન સમર્પણ કરું છું કી ખરા. એક વખતના માટે એક ભાઈ તમે જો તો ખજૂરના ઝાડ ઉપર ચડી ગયો. ખજૂરના ઝાડ ઉપર ચડી ગયો ને એટલી બધી ખજૂર મેઠી લાગી, આ ભૂલી ગયો કે હું આટલો અધ્ધર આવ્યો છું. ઘણો ના આવું થયું છે, હવાદમાં વળી જાય એ પાછા ઉતરી હચ્યા.
ઓને બરાબરની એટલી મીઠી લાગી, ભોન ભૂલી ગયો કે હું નેચર આટલો બધો ઉપર આવી ગયો છું. આમ કરીને જ્યારે નજર નેચર કરી તાણે હાફ ઉપર જાય. પેલો કે ઓયથી પરું તોય મરી જાઉં, ઓયના હોય રહી તોય મરી જાઉં, ઓયના હોય રહું તો હે, અને ઓયથી જો ભૂસકો મારું તોય હું જીવું. માણસ ભરાઈ રહે ને એટલે ગુરુને યાદ કરે, પરમાત્માને યાદ કરે, જેને માનતો હોય ને એને યાદ કરે. એ વખતના માટે ગુરુ મહારાજને પ્રાર્થના કરી, હે ગુરુ મહારાજ, કદાચ જો આ કારના મુખમાંથી જો મને મુક્તિ મળે તો આખું શેરવાણિયા જમાડું, આખું ગોમ જમાડું. કે કર્મ સંજોગે તમે જો તો હમણી આવી અને હાપને લઈને જતી રહી. પેલોનો ફફડાટ થોડો ઓછો થયો, નેચે ઉતર્યો અને પાછા હાથ જોડ્યા કે હે ગુરુ મહારાજ, જેટલું બોલવાનું છે ને એ બધું બે ભોનમાં બોલ્યો છું. હવે આનો હું ગુરુ શું કરું? પહેલા કે આ બધું બોલ્યો તો શું, તન આલ્યું, મન આલ્યું, ધન આલ્યું, પણ હું આમાં બોલ્યો છું, આ બે ભોનમાં બોલ્યો છું. આમાં આનો હો તો બે હે. તમે જુઓ, જે ભોનમાં બોલ્યા છે ને એને આવા સર્વ મંડપ રોપવાના છે. આવી ધર્મની ધજાઓ ત્યારે ફરકી છે. સાહેબ, અમારા ગોવિંદરામ મહારાજ એક વારંવાર કહેતા કે તમે તમારું બોલેલું પાડજો સાહેબ, બીજાનું બોલેલું તમે જેટલું બોલાય જેટલું પરાય એટલું જ બોલજો અને તોલી તોલીને બોલજો અને એટલું પાડજો. તમારા જીવનમાં કોઈ દાડો તમને કોઈ તકલીફ ના આવે, ના આવે ને. પણ વેત વધારે કૂદકો મારો તને ફસાય ચિયો. હે પેલા વેરવા બેઠા તો લાકડો આરી લઈ અને તમે જુઓ તો પછી જમવાનો ટેમ થયો એટલે આરી વચ્ચે બરોબર ફાચરી મારી, પેલી આરી ફસાઈ નહીં એટલે ફાચરી મારીને જમવા જ્યાં તાનું વાંદરો આખો પાછો થાય. વાંદરો જોઈ રહ્યો કે મારું બેટું આને કોઈક ફાચડી મારી છે, ઘણી ફાચરીઓ છે એટલે મારી છે. એટલે તમે જુઓ તો વાંદરું આવ્યું અને ફાચરી ન લાવવા માંડ્યું. આ મરકટ મન આવું કરે સાહેબ, એટલું યાદ રાખજો. જે સ જેમ સૈમ ના સમજે અને ના સમજે એટલે એની ઉપાધિ આવે આવે ને. એટલે પેલી ફાચરી હલાઈ અને જેવી ફાચરી હલાઈ નેકરી નેકરી એવી તો પૂંછડું એનું મોય ફસાઈ ગયું અને પછી કૂકવા પાડવા માંડ્યું, બૂમો પાડવા માંડ્યું. એટલે પેલા બે ત્રણ જણા આયા, ઓમ કરીને સોળાવા જોઈએ, પણ પેલું શું કરે હોમો? હા, ડાચકી મારે, દોતણીઓ કરે. આમાં બોલો મને, આમાં આ સંતો આ ફાચરીમાંથી કાઢવા મથ છે તો એ ઘણા તો હોમો દોતણીઓ કરે, આમાં ફાચરીઓ કાઢે છીએ. હે, એટલા માટે મહાપુરુષે બહુ સુંદર વાત કરી. અરે સંતોના સંગ માન સદગુરુની શાન.